The Gangaram and Grand Sons Jewellers, જે પરેશભાઈ ઝવેરી, જે રાજાશાહી વખતના જે વાંકાનેરના જે રાજા મહારાજાઓ જે છે એ સમયના વખતથી જે પરેશભાઈ ઝવેરી એટલે રાજા મહારાજાઓ જે છે એના પોતે ઝવેરી તરીકે પ્રસ્થાપિત છે અને એમને ખાસ દરજ્જો આપવામાં આવેલો છે ઝવેરીનો. તો પરેશભાઈ ઝવેરીના આપણે શોપમાં આપણે અત્યારે આવ્યા છે, જે આપ જોઈ શકો છો આ નવી એમને શોપ કરી છે અને એની અંદરમાં વિવિધ પ્રકારની ઝવેલરી તમારે જો બનાવવી હોય સરસ મજાની, જે સ્ટાન્ડર્ડ જે કહી શકાય, કારણ કે ઝવેરી છે એ વ્યક્તિ આજે એક રાજા મહારાજાએ આપેલો એક એમનો એક ખાસ જે વિશેષ નામ છે એ નામ મળેલું છે. ફિલિંગ થાય છે.
એમાં ભાટીભાઈ, ખરેખર તો આપ જે વાંકાનેર માટે આ બધી જે કાર્ય પદ્ધતિ આપની છે ને આવા બધા નાના માણસોથી લઈને જે બધી વસ્તુનું આપ ધ્યાન રાખો છો, એટલે એક સામેથી ઉત્સાહ થાય કે આપના દરેક કાર્યની અંદર અમને કોઈ વિચારવાનું જ નથી થતું કે આપ સારી ભાવનાથી દરેક માણસોનું આવું ધ્યાન રાખી અને આવા કામોમાં આપ બહુ અગ્રેસર રહ્યા છો અને ઘણા સમયથી હું જોઈ રહ્યો છું આપનું નાનામાં નાની વસ્તુ ઉપર એ ધ્યાન હોય છે, નાનામાં નાના માણસો ઉપર પણ આપનું ધ્યાન હોય છે, સારી કલાકારી કારીગીરી જે લોકો કરતા હોય છે એમના ઉપર એ કે ભાઈ એમને પ્રોત્સાહિત કરવા માટે અને આપની નિખાલસપણેની ભાવના, એટલે આપનું ક્યારે આવા વિડીયોઝની જોતા અમને તરત જ એમ થાય છે કે ચલો ભાટીભાઈ, આમાં અમારું કંઈ જે કાંઈ સેવાનો લાભ અમને મળતો હોય આપ આપતા રહેજો એમ.
હા હા, બરાબર છે. વાહ વાહ, હા, બરાબર છે. હા હા, બરાબર છે, બરાબર છે. હા, બરાબર છે. હા હા, બરાબર બરાબર છે. હા, બરાબર છે. હા હા, વાહ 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 વાહ, વેરી ગુડ વેરી ગુડ.
અને બહુ સારું આપ આ બધું સંભાળો છો અને ઘણા ટાઈમથી અમે જોઈ રહ્યા છીએ.
હા, ના ના ના, thank you thank you Pareshbhai. જો આ રીતે અમારા એક ભાટી ટીવીના એક બોલ ઉપરથી જો આટલો અમારા પર વિશ્વાસ રાખતા હોય તો અમે પણ જે આ હજાર રૂપિયા આપવામાં આવશે. નમસ્કાર દર્શક મિત્રો, ભાટી ટીવીના દર્શક મિત્રોને મારા જય માતાજી. મને રાજેશ બારોટનો ફોન આવેલો, જે બાબુ કાનજી બારોટ જે આપ બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો, જે વિશ્વ વિખ્યાત જે રાવણ અથાના કારીગર છે, જેને રાવણ અથાથી આખા વિશ્વમાં નામના મેળવી છે, એના દીકરા રાજેશભાઈ બારોટનો મને ફોન આવ્યો કે ભાઈ ભાટીભાઈ, અમે રામાપીરના નામ ઉપર અહીંયા બટુક ભોજન કરાવીએ છીએ, બુંદી ગાંઠિયા અને શાક જમાડીએ છીએ, તો તમારાથી યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે કંઈક આપો એમ. તો મારાથી બની શકે એટલો મેં એમને ફાળો આપેલો. અને આ જોઈને વાંકાનેરના રાજવી જે એમને બિરુદ આપ્યું છે ઝવેરીનું, એવા પરેશભાઈ ઝવેરીની દિલની અંદરમાં પણ થયું કે ના, એના દિલમાં પણ રામાપીર વસે છે. એમણે સવારમાં મને ફોન કરીને કહ્યું કે ભાટીભાઈ, મારે પણ રામાપીરના નામ ઉપર જ્યારે બટુક ભોજન થતું હોય તો એની અંદરમાં મારે પણ એક હજાર ને પચાસ રૂપિયા આપવાના આપવા છે. તો રાજેશભાઈ નું આ અત્યારે એક હજાર ને પચાસ રૂપિયા પરેશભાઈ જે તમે મને આપ્યા છે એ હું અત્યારે એક હજાર ને પચાસ રૂપિયા તમે જે જોઈ શકો છો, જે હું આ પરેશભાઈને આપેલા જે જે છે એ રાજેશભાઈ બારોટને આપી રહ્યો છું. જે આલ્યો તમે સ્વીકારો, જે આ પરેશભાઈ અમને જે હા એટલે આપ્યા છે.
ધન્યવાદ, ધન્યવાદ પરેશભાઈને. અરે સવાલ જ. હવે એ વિશે મારે જરાક પરેશભાઈ ઝવેરી રૂપિયા તો માણસને ઘણાને આપ્યા છે, ઘણાને દીધું છે ભગવાને.
હા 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 બરાબર છે.
કારણ કે રામા કહું કે રામદેવ તમને હીરા કહું કે લાજ, પણ જેને રામોપીર ભેટ્યા એ તો નર થઈ ગયા નિયાલ.
કૈલાસ, હા નિયાલ, હા
આવો રામોપીર ભેટે અને જે બાર બીજનો ધણી મારા બાપ અહાડી બીજ ટૂંક સમયમાં હા હા કરતા હમણાં આવતી હોય, અને આવું જો કાર્યમાં જો મારા બાપ કોકને પાંચ પચીસ દેવાનો જો આવો જીવ થતો હોય એ અમુક માણસો હોય.
હા હા હા
અને કારણ કે પરેશભાઈ ઝવેરીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા
આવું તમને ભાટી કાકા દ્વારા તમને આવું પૂછ્યું કે રામાપીરના નામ ઉપર મારે દેવું છે, અને મારા બાપ પરેશભાઈ ઝવેરી એટલે આખું એનું નામ છે.
હા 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 હમ
અને સ્ટેજ ઉપર જ્યારે બેનું દીકરીઓ, ક્ષત્રિય સમાજની બેનું દીકરીઓ જે ગરાણા પહેરતી હોય એ પરેશ છે ઝવેરી એનું હોય, અને એવા ગરાણા અને આવું મને જો યાદ કર્યો બારોટને, હું ખૂબ ખૂબ પરેશભાઈનો આભાર માનું છું.
હા હા ઝવેરી, હા હા.
જય માતાજી પરેશભાઈ.
એ હેલો મારો સાંભળો જ રે, અરે હેલો મારો સાંભળો ને રણુજાના રાય, અરે હુકમ કરું તો પીર જાત રાયું થાય, મારો હેલો સાંભળો હો જી, હો જી રે મારો હેલો સાંભળો જી.
હેલો મારો હાંભળો રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાય જાય, મારો હેલો સાંભળો
વાહ, જાત રાયું થાય, મારો હેલો સાંભળો હો જી.
જી. એ વાણીઓ ને વાણીયર જાતરાય જાય, માલ દેખીને ચોર વાહે વાહે થાય, મારો હેલો સાંભળો
થાય વાહે જાય, મારો હેલો સાંભળો હો જી, હો જી રે મારો હેલો સાંભળો હો જી.
જી, જી. આ હેલો અને રામોપીર અને બાર બીજનો ધણી મારા બાપ બાર બીજ અને એટલે હમણાં જ કે આહાડી બીજ આવતી હોય તો પરેશભાઈ ઝવેરી એના પરિવારને હું બારોટ આશીર્વાદ આપું છું. એમના પરિવારને સુખ શાંતિમાં રાખે અને કોઈ ઊણી આશામાં ન દે અને આવો નવા સારા કામ કરે એવા બારોટના આશીર્વાદ. જય રામાપીર.
હા હા
પરેશભાઈ ઝવેરીને રામાપીરના રાજમાં કેવા રાજ કરાવે અને કેવા સારા કામ કરે, એક મેં ગીત હું પરેશભાઈના હિસાબે હું એક ગીત.
હમ
રામાપીરના રાજમાં એ હવેલી લાલેર
છે. વાહ વાહ.
રામાપીરના રાજમાં હવેલી લાલેર છે, હવેલી લાલેર છે ને મીઠી તમારી મેર છે, હવેલી લાલેર છે ને મીઠી તમારી
મેર છે.
રામાપીરના
રાજમાં હવેલી લાલેર છે.
પરેશભાઈને રાજમાં એ
હવેલી લાલેર. આપને પણ જો રામાપીર દિલમાં વસતા હોય અને આપને પણ જો કંઈ ફૂલ લઈને ફૂલની આ પાંખડી રાજેશભાઈ બારોટને આપવા માંગતા હોય તો તમે ડાયરેક્ટ પણ તમે અહીંયા રાજેશભાઈને આપી શકો છો.